Rajkot Bhavnagar highway પર આવેલા ત્રંબા ગામ પાસે વિદ્યાર્થીઓ અને વાલીઓનું રસ્તા રોકો આંદોલન. સ્કૂલમાં પ્રાથમિક સુવિધાનો અભાવ અને ઓરડાની ઘટને લઈ વિદ્યાર્થીઓ અને વાલીઓમાં રોષ જોવા મળ્યો. હાઈવે પર ઉતરી ચક્કાજામ વિદ્યાર્થીઓ અને વાલીઓએ કર્યો. ગામના આગેવાનો, શિક્ષકો અને વાલીઓએ અનેક વખત પ્રાથમિક શિક્ષણ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારીને આ અંગે રજૂઆતો કરી છે, પરંતુ રજૂઆત બાદ પણ કોઈ પણ ઉકેલ હજી સુધી નથી આપ્યો. ત્યારે આજે વાલીઓ અને વિદ્યાર્થીઓએ રસ્તા રોકો આંદોલન કર્યું.
હા, અમારે એક તાલુકા શાળાનો તો 2 વર્ષથી પ્રશ્ન છે ને, એ સોલ્વ થતો નથી, એટલા માટે બધા વર્કો ઊભા થયા છે.
શું પ્રશ્ન છે?
અમારે છોકરાઓને ભણવા માટે રૂમ એ કંઈ છે નહીં.
અમારા બાળકો ક્યાં ભણવા જાય? અત્યારે અમારા ગામમાં નિશાળ છે પ્રાઇવેટ, તો અમારાથી પૈસા ન હોય, અમે છે મજૂરી માણસો.
જો 50-50 કિલોમીટરથી આયા છોકરા ભણવા આવતા હોય અને નાની પ્રાથમિક શાળા નહીં બરાબર હોય, 3 વર્ષથી પ્રાથમિક શાળાને પાડી નાખી, ન બનાવવાની તેવડ હોય તો પડાય જ નહીં. અમારા છોકરા ગમે એમ કરીને ના ભણી લે તો એને પાડવાની નથી, તો અમારા છોકરાને અત્યારે રજડાવવાના છે.